નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. મિત્રો, આજની વિડીયોમાં વાત થશે તો 10 છોકરાઓએ કરી છે મહિલાઓની છેડતી. પૂર પીડિતોની વહારે આવ્યું અટલાદરા સ્વામિનારાયણ મંદિર. યુપીએસસીએ મને ગેરલાયક ઠેરવવાનો કોઈ અધિકાર નથી તેવું પૂજા ખેડકરે જણાવ્યું છે. આગળ વાત થશે હિમાલયના ઓમ પર્વત પરથી ઓમ ગાયબ થયો છે. આગળ વાત થશે 6456 કરોડના 3 રેલવે પ્રોજેક્ટને મંજૂરી. પાકિસ્તાની આતંકવાદીએ ભારત પર હુમલાની ધમકી આપી છે. ટ્રેક્ટર સાથે તણાયેલા 8માંથી 7ના મૃતદેહ મળી આવ્યા છે. આ વર્ષે તરણેતરનો મેળો બંધ રહેશે. મરતા મરતા બચ્યા, આવી ભૂલ તમે ના કરતા. છોકરીઓના લગ્નની કાયદેસર ઉંમર 21 વર્ષ થઈ શકે છે. સોનું રૂપિયા 1.68 લાખ સુધી પહોંચી શકે છે તેવું નિષ્ણાતોનું માનવું છે. આગળ વાત થશે ગોલ્ડ દૂધની થેલીનો ભાવ 40 રૂપિયા જોવા મળ્યો છે. અમદાવાદનો આ વૈષ્ણોદેવી અંડરપાસ હજુ પણ જળમગ્ન જોવા મળ્યો હતો. આગળ વાત થશે વડોદરામાં હેલિકોપ્ટર દ્વારા ફૂડ પેકેટનું વિતરણ કરવામાં આવ્યું છે. કોલકાતા કાંડમાં સંદીપ ઘોષ પર કાર્યવાહી કરવામાં આવી છે અને કોન્ટ્રાક્ટ આધારિત ડોક્ટરોના વેતનમાં વધારો કરવામાં આવ્યો છે. મિત્રો, હવે સમાચારો વિસ્તારથી. રાજ્યના કોન્ટ્રાક્ટ આધારિત નિષ્ણાત ડોક્ટરોના વેતનમાં વધારો કરવામાં આવ્યો છે. ડોક્ટરોના વેતનમાં 35,000નો વધારો કરવામાં આવ્યો છે. હાલનો પગાર 95,000થી વધારીને 1.30 લાખ પ્રતિ માસ કરવામાં આવ્યો છે. આ નિર્ણય તજજ્ઞ તબીબોને સરકારી સેવાઓ સાથે જોડાવા માટે પ્રોત્સાહન પૂરું પાડશે. રાજ્યના કોન્ટ્રાક્ટ આધારિત તબીબોને ખાનગી પ્રેક્ટિસની છૂટ બંધ કરવાનો નિર્ણય કરાયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કોલકાતા કાંડમાં સંદીપ ઘોષ પર કાર્યવાહી. કોલકાતા આરજીકર મેડિકલ કોલેજના પૂર્વ પ્રિન્સિપાલ સંદીપ ઘોષને આઈએમએ દ્વારા સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. આઈએમએ આ કાર્યવાહી એવા સમયે કરી છે જ્યારે સીબીઆઈએ કથિત નાણાકીય ગેરરીતિઓની તપાસના સંબંધમાં સંદીપ ઘોષનું નામ નોંધ્યું છે. ઉલ્લેખનીય છે કે આ જ કોલેજમાં 9 ઓગસ્ટના રોજ એક તાલીમાર્થી મહિલા ડોક્ટરની બળાત્કાર બાદ હત્યા કરવામાં આવી હતી. સંદીપ ઘોષ પર આ કેસની તપાસમાં બેદરકારીનો આરોપ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વડોદરામાં હેલિકોપ્ટર દ્વારા ફૂડ પેકેટનું વિતરણ. સતત વરસેલા ભારે વરસાદ અને વિશ્વામિત્રીના વધેલા જળસ્તરને કારણે વડોદરા છેલ્લા 2 દિવસથી જળમગ્ન થયું છે. અનેક રહેણાંક વિસ્તારો પણ પાણીમાં ગરકાવ થયા છે, જેના કારણે ત્યાંના લોકો ફસાયા છે. વડોદરામાં આવેલા સિદ્ધાર્થ બંગલોઝની સ્થિતિ પણ આવી જ છે. સેનાના હેલિકોપ્ટર દ્વારા ફૂડ પેકેટનું વિતરણ કરવામાં આવ્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદ વૈષ્ણોદેવી અંડરપાસ હજુ પણ જળમગ્ન. 2 દિવસ પહેલા અમદાવાદમાં પડેલા મુસળધાર વરસાદને કારણે અનેક વિસ્તારો જળમગ્ન થયા છે. લગભગ બધે પાણી ધીમે ધીમે ઓસરી રહ્યા છે. આમ છતાં સરદાર પટેલ રિંગ રોડ પર આવેલા વૈષ્ણોદેવી અંડરપાસ હજુ પણ પાણીમાં ગરકાવ છે. અંડરપાસમાં છલોછલ પાણી ભરેલું હતું, જેના લીધે 3 દિવસથી સેંકડો વાહન ચાલકો હેરાન થઈ ગયા છે. તંત્ર દ્વારા હવે પંપની મદદથી પાણી ઉલેચવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગોલ્ડ દૂધની થેલીનો ભાવ 40 રૂપિયા. વડોદરામાં પૂરગ્રસ્ત વિસ્તારોમાં તક સાધુઓએ લાભ લીધો છે તેવો એક વિડીયો સામે આવ્યો છે. વિડીયોમાં એક ગ્રાહક ગોલ્ડની થેલી માગી રહ્યો છે. દુકાનદાર ગોલ્ડની દૂધની થેલીનો ભાવ 40 રૂપિયા કરી દીધો છે તેમ કહી રહ્યો છે. ઉલ્લેખનીય છે કે વડોદરામાં ભારે વરસાદને કારણે જીવન જરૂરિયાતની વસ્તુઓ માટે ફાંફા પડી રહ્યા છે. ખાસ કરીને દૂધ તેમજ શાકભાજી લેવા માટે લોકોની લાંબી લાઈનો જોવા મળી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સોનું 1.68 લાખ સુધી પહોંચશે તેવું નિષ્ણાતોએ જણાવ્યું છે. સોના ચાંદીના ભાવમાં ઘટાડો નોંધાયો છે. 24 કેરેટ સોનું રૂપિયા 68 ઘટીને 71,694 પ્રતિ 10 ગ્રામ પર પહોંચી ગયું છે. જ્યારે ચાંદીના ભાવમાં પણ ઘટાડો નોંધાયો છે. ચાંદી 1242 રૂપિયાથી ઘટીને 84,720 રૂપિયા પ્રતિ કિલોગ્રામ પર આવી ગઈ છે. આ વર્ષે અત્યાર સુધીમાં સોનાની કિંમત 8,342 રૂપિયા પ્રતિ 10 ગ્રામ હતી. નિષ્ણાતો કહે છે કે 2030 સુધીમાં સોનું 1.68 લાખ રૂપિયા પ્રતિ 10 ગ્રામ પહોંચી શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો છોકરીઓના લગ્નની કાયદેસર ઉંમર 21 વર્ષ થશે. હિમાચલ પ્રદેશની કોંગ્રેસ સરકારે છોકરીઓ માટે લગ્નની કાયદેસર ઉંમર 18 વર્ષથી વધારીને 21 વર્ષ કરી દીધી છે. બિલ વિધાનસભામાં પસાર થઈ ગયું છે. હવે તેને રાજ્યપાલને મોકલવામાં આવી રહ્યું છે. રાજ્યપાલની મંજૂરી બાદ અહીં છોકરીઓના લગ્નની કાયદાકીય ઉંમર 21 વર્ષની થશે. હિમાચલ પ્રદેશ દેશનું પહેલું પ્રથમ રાજ્ય બની ગયું છે જ્યાં છોકરીઓના લગ્નની કાયદેસર ઉંમર વધારવામાં આવી હોય. અન્ય રાજ્યો પણ આનું અનુસરણ કરી શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મરતા મરતા બચ્યા, આવી ભૂલ તમે ન કરતા. ભુજ તાલુકાના વડઝર ગામનો આ વિડીયો છે. ગામ પાસે ધસમસતા પાણીના પ્રવાહમાં કાર ફસાઈ હતી, જેમાં બે લોકો સવાર હતા. સ્થાનિક લોકોએ મહા મહેનતે બંને લોકોના જીવ બચાવ્યા છે. વર્તમાન સમયે ભારે વરસાદને કારણે ચારે તરફ પાણી હતું. આવી સ્થિતિમાં પાણીનો ક્યારેય ભરોસો ન કરવો જોઈએ. નદી, નાળા કે વહેણમાં જવાનું ટાળવું જોઈએ. આવી સ્થિતિમાં મોટે ભાગે ઓવર કોન્ફિડન્સ જ મોતનું કારણ બનતો હોય છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આ વર્ષે તરણેતરનો મેળો બંધ રહેશે. ગુજરાતીઓ માટે એક માઠા સમાચાર સામે આવ્યા છે. આ વર્ષે વિશ્વ પ્રસિદ્ધ તરણેતરનો મેળો બંધ રહેશે. તરણેતર ગ્રામ પંચાયત દ્વારા એક મિટિંગ મળી હતી, જેમાં આ મેળો બંધ રાખવા બાબતે ઠરાવ કરેલ છે અને તેની જાણ જિલ્લા કલેક્ટરને પત્ર મોકલી આપેલ છે, કારણ કે લોકમેળામાં આવનાર લોકોને ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડે તેમજ આકસ્મિક આફત સર્જાય તેવો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટ્રેક્ટર સાથે તણાયેલા 8માંથી 7 મૃતદેહ મળ્યા છે. 3 દિવસ પહેલા હળવદના ઢવાણા ગામે નદીમાં તણાઈ ગયેલા 8 વ્યક્તિઓમાંથી 7 વ્યક્તિઓના મૃતદેહ પાણીમાંથી મળી આવ્યા છે. એક વ્યક્તિ હજુ પણ લાપતા છે. મોરબી જિલ્લાના પ્રભારી મંત્રી પ્રફુલ્લ પાનસેરિયાએ જણાવ્યું હતું કે લાપતા વ્યક્તિનો શોધવા માટે એનડીઆરએફની ટીમ સર્ચ ઓપરેશન ચલાવશે. મૃતકોને સરકાર તરફથી 4-4 લાખ રૂપિયાની સહાય પણ કરવામાં આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાની આતંકવાદીએ ભારત પર હુમલાની ધમકી આપી છે. પાકિસ્તાનમાં રહેતા ભારતના વોન્ટેડ આતંકવાદી ફરહતુલ્લા ઘોરી એક વિડીયોમાં ભારત પર હુમલાની ધમકી આપી છે. વિડીયોમાં તે ટ્રેનોને પાટા પરથી ઉતારવા અને દિલ્હી, મુંબઈ સહિત અન્ય શહેરમાં સપ્લાય ચેનને ખલેલ પહોંચાડવાનું કહી રહ્યો છે. મળતી માહિતી મુજબ આ વિડીયો 3 અઠવાડિયા પહેલાં ટેલિગ્રામ ઉપર અપલોડ કરવામાં આવ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 6456 કરોડના 3 રેલવે પ્રોજેક્ટને મંજૂરી. કેન્દ્ર સરકારે 6456 કરોડના 3 રેલવે પ્રોજેક્ટને મંજૂરી આપી દીધી છે. આર્થિક બાબતોની કેબિનેટ સમિતિએ બુધવારે આ મંજૂરી આપી છે, જેમાં 2 નવી રેલવે લાઇન અને મલ્ટી ટ્રેકિંગ પ્રોજેક્ટનો સમાવેશ થાય છે. આ પ્રોજેક્ટ ઓડિશા, ઝારખંડ, પશ્ચિમ બંગાળ અને છત્તીસગઢને આવરી લેશે. આ 4 રાજ્યોના 7 જિલ્લાઓને આવરી લેતા પ્રોજેક્ટ ભારતીય રેલવેના હાલમાં નેટવર્કમાં અંદાજિત 300 કિલોમીટરનો ઉમેરો કરશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હિમાલયના 30 ઓમ પર્વત પરથી ઓમ ગાયબ થયો છે. ઉત્તરાખંડના પિથોરગઢમાં આવેલા વિશ્વ પ્રસિદ્ધ ઓમ પર્વત પરથી બરફ સંપૂર્ણપણે પીગળી ગયો છે. બરફ પીગળવાને કારણે ઓમનો આકાર પણ સંપૂર્ણ રીતે ગાયબ થઈ ગયો છે. હવે માત્ર કાળો પર્વત જ દેખાઈ રહ્યો છે. ઓમ પર્વત સદીઓથી લોકોની આસ્થાનું કેન્દ્ર છે. આવું થવા પાછળનું કારણ ગ્લોબલ વોર્મિંગ માનવામાં આવી રહ્યું છે. આ તસવીરો વાયરલ થઈ રહી છે. કેટલાક લોકો આને અશુભ સંકેત પણ માની રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો યુપીએસસીએ મને ગેરલાયક ઠેરવવાનો કોઈ અધિકાર નથી તેવું પૂજા ખેડકરે જણાવ્યું છે. ભૂતપૂર્વ તાલીમાર્થી આઈએએસ ઓફિસર પૂજા ખેડકરે દિલ્હી હાઈકોર્ટમાં તેની ગેરલાયકતાને પડકારી છે અને કહ્યું છે કે યુપીએસસી પાસે તેની સામે પગલાં લેવાની અને તેને ગેરકાયદેસર અને ગેરલાયક ઠેરવવાની સત્તા નથી. તમને જણાવી દઈએ કે ખેડકર પર છેતરપિંડી અને ખોટી રીતે ઓબીસી અને વિકલાંગ અનામતનો લાભ લેવાનો આરોપ છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પૂર પીડિતોની વહારે આવ્યું છે અટલાદરા સ્વામિનારાયણ મંદિર. વડોદરામાં હાલ પૂરની પરિસ્થિતિ છે, ત્યારે અટલાદરા સ્થિત બીએપીએસ સ્વામિનારાયણ મંદિર દ્વારા પૂર પીડિતોને ફૂડ પેકેટનું વિતરણ કરાયું છે. સ્વામિનારાયણ મંદિરના 40 જેટલા સ્વયંસેવકો આખા વડોદરામાં ફરીને જરૂરિયાતમંદોને છેલ્લા 3 દિવસથી ફૂડ પેકેટનું વિતરણ કરી રહ્યા છે. 10,000થી વધુ લોકોને ખીચડીનું વિતરણ કરાયું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 10 છોકરાઓએ કરી છે મહિલાની છેડતી. ઉત્તરાખંડના હલ્દવાનીમાં 10 છોકરાઓ દ્વારા બે મહિલાઓની છેડતીનો મામલો સામે આવ્યો છે. સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહેલા એક વિડીયોમાં જોવા મળી રહ્યું છે કે યુવતીઓ રાત્રે પોતાની કારમાં જઈ રહી હતી, ત્યારે એક કાળી સ્કોર્પિયોએ તેમનો રસ્તો રોકવાનો પ્રયાસ કર્યો. થોડી વાર પછી બીજી કાર ત્યાંથી પસાર થઈ, જેમાં બે છોકરાઓ બંને ગેટ પર લટકીને મહિલાઓ પર અભદ્ર ટિપ્પણીઓ કરી રહ્યા હતા. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.